હવે તમે શું શું કરી શકો?
અત્યારે હું સીધો સૂઈ શકું છું, પડખું વ્યવસ્થિત ફેરવી શકું છું.
હમ
અત્યારે સતત ત્રણ કલાક પણ હું પલાઠી વાળીને નીચે બેસી શકું છું.
બરાબર છે. પહેલાં ના બેસી શકતા ને શ્રાવણ મહિનામાં રુદ્રી કરીમાં બેસી શકે?
ના, શ્રાવણ મહિનામાં મેં શંકર ભગવાનની રુદ્રી કરીને એમાં હું ત્રણ કલાક સખત એક જ જગ્યાએ બેઠો હતો.
પહેલાં ક્યારે એવું નહીં બેસી શક્યા આવું?
ના, પેલા છેલ્લા ત્રણ વર્ષથી તો હું બેસી જ નથી શકતો.
ક્યારે બેસી નથી શક્યા?
ના, મારે ઘડી ઘડી ઊભું થવું પડે. પણ રોજની પચીસ વીસથી પચીસ ઉઠક બેઠક કરું છું.
ઓ, એ પણ કરી શકો, પહેલાં એ ન કરી શકતા.
હા, ના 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 કરી શકતો, અંદર ફરે નહીં.
હમ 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 બરાબર બરાબર.
મને અનુભવ થતો એમ કે ગેસ ફર્યા જ રાખે છે, ફર્યા જ રાખે છે.
ગેસ ફર્યા રાખે. અને એસિડિટીની ટીકડી વગર લગભગ એ મહિનો બે મહિના કોરા જતા જ ન હોય ક્યારે, એવું કોઈને કોઈ ગોળી ખાવી જ પડે.
ના ના, એસિડિટીની ગોળી મારે ઘરે રાખવી જ પડતી હતી.
બરાબર
ત્રણ મહિના આપણી સારવારને થવાયા, મેં હજી સુધી એલોપેથીની કોઈ દવા નથી લીધી,
બરાબર છે. ખૂબ સરસ.
એક પણ નથી લીધી એમ.
જય શ્રી કૃષ્ણ સુનિલભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
સુનિલભાઈ, તમને જે છે એ શું સમસ્યા હતી અને કેટલા વર્ષથી હતી?
મને બે અઢી વર્ષથી ગેસની સખત સખતમાં સખત પ્રોબ્લેમ હતો ગેસનો, કે કોઈ પણ વસ્તુ આપણે ખાઈએ તો તરત ઓડકાર આવે, આખા શરીરમાં ગેસ જ્યાં જ્યાં ચડે ને ત્યાં અતિશય દુખાવો થાય.
હમ હમ ગેસ, ઊંધો ગેસ ચડતો.
હા હા
અને એ એના માટે તમે કોઈ મેડિસિન્સ ને બધું પહેલાં કંઈ કરાવેલું હતું?
હા, મેં દોઢ વર્ષ પહેલાં મેડિ આયુર્વેદ આયુર્વેદિક દવા કરાવી હતી, પણ મને ફરક પણ પડી ગયો હતો, પણ મને છે ને પછી ગરમ પડી હતી બહુ જ દવા, એટલે પછી મને શરીરમાં ફોડલા ફોડલા ઉપડ્યા હતા, એટલે પછી મેં બંધ કરી નાખી હતી દવા.
આયુર્વેદિક દવા કરાવેલી હતી. બરાબર છે. ગરમ પડતી હતી એટલે પછી બંધ કરી નાખી. બરાબર છે. અને ક્યાંથી આવો છો તમે?
હું અંજારથી આવું છું.
અંજારથી આવો છો. તો અંજારથી આપણી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ થાય છે એની તમને જાણ કઈ રીતે થઈ?
અંજાર મારા સંબંધી એક આવ્યા હતા, એમને એમને હા એમને વેરી આપણે એમને સાયટિકાનો પ્રોબ્લેમ હતો, બહુ જ હેરાન થતા હતા.
હમ એમને સારું થયું? સાયટિકાની તકલીફ હતી. હા,
તમારી દવાથી ચાર પાંચ મહિનામાં એમને સો ટકા સારું થઈ ગયું હતું, તો એ એમણે જ એમણે જ રિકમેન્ડ કર્યું કે તમે અહીંયા આવો અને દવા લો તો ટ્રીટમેન્ટ લો.
એણે તમને કીધું કે આ જાઓ ટ્રીટમેન્ટ લ્યો. તો સુનિલભાઈ, આપણી જે મેડિસિન્સ જે છે એ રેગ્યુલર ત્રણ મહિના મેડિસિન ચાલી, આપણે સાત દિવસની આખી પંચકર્મ સારવાર કરી, તો હવે તમને અત્યારે કેટલા ટકા સારું લાગે છે?
પંચકર્મ કરા કરાવ્યું. મને કહેવાય ને એંસી ટકા તો મને ઘણી રાહત થઈ ગઈ છે દુખાવામાં. જે મને પાછળનો જે ભાગ દુખતો હતો, હું બેસી નહોતો શકતો, પછી પલાઠી વાળીને હું દસ પંદર મિનિટ કે બહુ બહુ તો અડધો કલાકથી માથે નહોતો બેસી.
હમ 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 બરાબર છે.
અત્યારે હું શ્રાવણ મહિનાની મેં રુદ્રી કરાવી તો હું ત્રણ કલાક એક ધારો બેઠો હતો આરામથી, પણ મને કોઈ તકલીફ નથી થઈ, નથી ખાલી ચડી કે નથી કાંઈ.
આરામથી બેસી શક્યા. હવે તમે તમે જે છે એ લાંબા સમયથી પરેશાન હતા, તો આપણી જ્યાં નિદાન થયું આપણું અહીંયા જે પંચકર્મ સારવાર થઈ, તમારી ટ્રીટમેન્ટ્સ થઈ, દવાઓ થઈ, એનાથી તમને સો ટકા સંતોષ લાગે સર્વિસથી?
સો ટકા સો ટકા સંતોષ થાય.
બરાબર ને?
હા,
તો મને એ કહો સુનિલભાઈ કે આ બધી પ્રોબ્લેમ કઈ રીતે શરૂ થઈ હતી અને તમને શું શું થતું હતું?
મારો છે ને છેલ્લા પાંચ છ મહિનામાં છે ને અચાનક મારો પંદર કિલો વજન વધી ગયો હતો અચાનક.
ઓકે, હા,
એમાં હું કોઈ પણ જાતનું બહારનું ફૂડ કે એવું નથી ખાતો તોય.
નથી ખાતા તોય? બરાબર. અને બીજું શું શું થતું સાથે? ગેસમાં ને ઊંધો ગેસ ચડતો ત્યારે શું શું થતું?
બીજું મને ઊંધો ગેસ ચડે, મને છાતીમાં દુખાવો થતો, પછી દુખાવો થાય એટલે સ્વાભાવિક આપણે છાતીમાં કે હાથમાં દુખાવો થાય તો મારા જે ત્યાંના એમડી ડૉક્ટર છે એમની પાસે હું જાઉં રેગ્યુલર, બરાબર.
હમ બરાબર.
તો ત્યાં કાર્ડિયોગ્રામ કઢાવે અને બધું કઢાવે તો કોઈ તકલીફ નહીં, નોર્મલ, બધું નોર્મલ આવે, બરાબર.
એમાં નોર્મલ આવે બધું. બરાબર છે.
પછી સાહેબ દવા દે ત્યાં સુધી સારું રહે, અઠવાડિયું દસ દિવસ, વળી પાછું એને પ્રોબ્લેમ ચાલુ થઈ જાય.
હમ તો એવું જે દોઢેક વર્ષથી તમે એવું કેટલી વખત વારે વારે કરાવ્યું છે?
હા, એવું દોઢેક વર્ષમાં મારે ચારથી પાંચ વખત એવું થયું એમ.
એટલે એવરેજ દર બે મહિને એક વખત તમે આ કાર્ડિયોગ્રામ કઢાવો ને ગોળી લ્યો ને એવું બધું કરો.
હા હા, બે ત્રણ મહિના થાય ને. હા, અને એમાં હા એમાં સૌથી વધારે તકલીફ મને ઉનાળામાં થતી હતી.
હમ હમ. અને જે તમને પાછળ જે કમરમાં ને આખો સાયટિકાની પ્રોબ્લેમ હતી એમાં શું શું થતું?
એમાં મને નળીથી લઈ અને કમરની નીચેના ભાગ સુધીનો મને સખત દુખાવો થાય, હું સૂઈ ના શકું, સીધો ના સૂઈ શકું, મારે પડખું ફેરવીને જ સૂવું પડે.
હમ ઓકે, બરાબર છે. બરાબર. અને આના માટે જે તમે અલગ અલગ દવાઓ કરતા પણ રાહત વ્યવસ્થિત ન રહેતી એમ?
રાહત નહીં. ના, મેં હાડકાના ડૉક્ટરોને પણ મેં બતાવેલું છે બે વખત, ભુજમાં, મુંબઈમાં મુંબઈમાં પણ બતાવેલું છે, ભુજમાં પણ બતાવેલું છે.
હમ હમ બરાબર.
પણ મને દવા લઉં ને ત્યારે મને મહિનો પંદર દિવસ આરામ થાય, પણ ફરી પાછું એની દવા બંધ થઈ જાય એટલે એ ચાલુ.
હમ તો એ ડૉક્ટર, હાડકાના ડૉક્ટરને ને બધાને તમે જે છે એ બતાવ્યું હતું, નિદાન શું થતું હતું એનું?
એમને કહેવાનું, જે રિપોર્ટ કાઢ્યા હતા એમણે એક્સરે ને બધું, તો એમનો કહેવાનો મતલબ એક જ હતો કે સ્નાયુ નબળા છે,
હમ એને કારણે આ પ્રોબ્લેમ થયો છે.
એને કારણે આ પ્રોબ્લેમ થાય છે. પછી એમની જે દવા ચાલુ હોય ત્યાં સુધી બરોબર હોય, પછી મને દુખાવો પાછો બંધ થાય ને એવો દુખાવો થાય રાત્રે સુવા ટાઈમે કે હું આમ સીધો ના સૂઈ શકતો એમ.
દુખાવાની ગોળી બંધ થાય એટલે તકલીફ પાછી શરૂ થઈ જાય. હમ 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 બરાબર છે.
હા
અને જે ગેસને આ બે દુખાવાની ફરિયાદો એકબીજા સાથે રહેતી એમ, ગેસ વધે દુખાવો વધે, દુખાવો વધે તો ગેસ, બરાબર છે.
હા, ગેસ દુખાવો વધે, હા, ગેસ વધે, હા
એટલે સુનિલભાઈને ખરેખર જે પ્રોબ્લેમ હતી એમાં સુનિલભાઈના માધ્યમથી હું તમને ત્રણ વસ્તુ સમજાવવા માગું છું. આ કેસમાં જે છે એમને પ્રોબ્લેમ હતો પહેલો ઊંધો ગેસ, કે જેને કારણે એમનો ગેસ શરીરમાં ભરાતો અને પ્રોબ્લેમ રહેતી, અને સાથે સાથે વજન સતત વધતું જતું હતું, કારણ કે જેમ જેમ વ્યક્તિનું પાચન શક્તિ બગડે એમ જે છે ઓટોમેટિકલી એનું મેટાબોલિઝમ એટલે ચયાપચયની ક્રિયા પણ બગડે, એને કારણે વજન પણ વધે. ત્રીજી વસ્તુ કે એમને કમરના મણકાની આસપાસના સ્નાયુઓ અને ડોકની આસપાસના સ્નાયુઓ અતિશય નબળા થઈ ગયા હતા, જેને કારણે અતિશય પ્રમાણમાં દુખાવો રહે કે રાત્રે ઊંઘ પણ ન કરી શકે, પડખું ન ફેરી શકે, વ્યવસ્થિત છતાં સૂઈ પણ ન શકે. આ ત્રણેય વસ્તુ માટે આપણે આયુર્વેદ સારવાર શરૂ કરી હતી. સુનિલભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા તો એનાથી પહેલાં તમને અવારનવાર દર બે મહિને એસિડિટીની ગોળી કે ટીકડી લેવી પડતી, તો એ લ્યો રાહત થાય તો પછી વળી પાછું કેટલા દિવસમાં ફરીથી થઈ જતું?
હા, દસથી પંદર દિવસમાં પાછું એને એની એકડે એકથી બધું ચાલુ થાય, પાછું શરૂ થાય.
ગોળી બંધ થાય એટલે પાછું શરૂ થઈ જાય. બરાબર છે. પછી આપણી પાસે આવ્યા અને આપણે સાત દિવસ સળંગ પંચકર્મ સારવાર કરીને બધી ટ્રીટમેન્ટ કરી, તો હવે તમારા શરીરમાં તમે શું ફેરફાર અનુભવો છો?
હા, ફેરફારમાં તો સૌથી મોટો ફેરફાર તો એ થયો કે મારું આ અઢી મહિના દરમિયાન મારું દસ કિલો વજન ઘટી ગયું.
ઓહો, દસ કિલો વજન.
દસ કિલો.
કેટલું વજન હતું પહેલાં?
એકસો એક ને પાંચસો હું અહીંયા આવ્યો ત્યારે મારું વજન હતું, અને અત્યારે આજની તારીખમાં એકાણું કિલો વજન છે મારો.
દસ કિલો વજન ઘટ્યું, બરોબર છે.
હા.
પછી બીજું શું શું ફાયદો થયો?
બીજો મને જે સખત જે દુખાવો થતો હતો ને, હા, એમાં મને એંસી ટકા રાહત છે.
હા, બેકનો. બરાબર છે.
એંસી ટકા ખાલી.
એટલે હવે તમે શું શું કરી શકો?
અત્યારે હું સીધો સૂઈ શકું છું, પડખું વ્યવસ્થિત ફેરવી શકું છું.
હમ
અત્યારે સતત ત્રણ કલાક પણ હું પલાઠી વાળીને નીચે બેસી શકું છું.
બરાબર છે. પહેલાં ના બેસી શકતા ને શ્રાવણ મહિનામાં રુદ્રી કરીમાં બેસી શકે?
ના, શ્રાવણ મહિનામાં મેં શંકર ભગવાનની રુદ્રી કરીને એમાં હું ત્રણ કલાક સખત એક જ જગ્યાએ બેઠો હતો.
પહેલાં ક્યારે એવું નહીં બેસી શક્યા આવું?
ના, પેલા છેલ્લા ત્રણ વર્ષથી તો હું બેસી જ નથી શકતો.
ક્યારે બેસી નથી શક્યા?
ના, મારે ઘડી ઘડી ઊભું થવું પડે. પંદર મિનિટ બેસું અને ઊભું થવું પડે, વળી અડધો કલાક બેસું તો મારા પગ આખા ઝલાઈ જાય, વળી ઊભું થવું પડે.
હમ બરાબર છે. ફરી ઊભું થવું પડે.
અને અત્યારે હું રોજની પચીસ વીસથી પચીસ ઉઠક બેઠક કરું છું.
બરાબર છે. ઓ, એ પણ કરી શકો, પહેલાં એ ન કરી શકતા.
હા, ના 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 કરી શકતો.
બરાબર છે. એટલે કમરનો પ્રોબ્લેમ પણ એંસી ટકા સોલ્વ થયો, કમરને આખા બેક પેનનો.
એંસી ટકા સોલ્વ થઈ ગયા. હા, આખા બેક પેનનો મને એંસી ટકા તો રાહત ઘણી છે એમ.
બરાબર સોલ્યુશન થયું. અને એની સાથે પછી તમારું પાચન કેટલું સુધર્યું?
પાચન મારું ઘણું ઘણું ઘણો ફરક પડી ગયો મને પાચનમાં, કે જે અત્યારે હું મેં જે ત્રણ મહિના ડાયટ ફોલો કર્યો અને છેલ્લે હું આવ્યો તો પંદર દિવસ પહેલાં, પછી તમે મને અલગ ડાયટ આપ્યો, એ પણ અત્યારે ફોલો કરું છું અને જે બધી વસ્તુ ખાઉં છું મને કાંઈ જ તકલીફ નથી થતી, પચી જાય છે બધું સતત.
બરાબર. હમ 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 બરાબર. હવે આરામથી પચી જાય છે. ને પહેલાં તો સતત ગેસ ચડી જતો એમ ને?
એટલે કે આમ કે મને અતિશય તકલીફ હતી ગેસની.
હમ
હું બેઠો હોઉં ને તો મને બે ત્રણ તો ઓડકાર આવે ને પેટમાં અવાજ જ આવે, અંદર ફરે નહીં, મને અનુભવ થતો એમ કે ગેસ ફર્યા જ રાખે છે, ફર્યા જ રાખે છે.
હમ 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 બરાબર બરાબર. ગેસ ફર્યા રાખતો. અને એસિડિટીની ટીકડી વગર લગભગ એ મહિનો બે મહિના કોરા જતા જ ન હોય ક્યારે, એવું ને?
ના ના, એસિડિટીની ગોળી મારે ઘરે રાખવી જ પડતી હતી.
કોઈને કોઈ ગોળી ખાવી જ પડે. બરાબર. આપણી દવા શરૂ કર્યા પછી ક્યારે એ ટીકડી લેવાની જરૂર પડી છે?
આ મેં આપણી એટલે ત્રણ મહિના આપણી સારવારને થવા આવ્યા, મેં હજી સુધી એલોપેથીની કોઈ દવા નથી લીધી,
બરાબર છે. ખૂબ સરસ.
એક પણ નથી લીધી એમ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
હવે બીજું હું કહેવા માગું છું કે તમને તમે બીજી ક્યાંય જગ્યાએ આયુર્વેદ સારવાર લીધી, તમે મને કહેતા હતા આયુર્વેદ સારવાર લીધી, તો એ દવા તમને ગરમ પડી તો શું થતું હતું એનાથી?
હા હા, લીધી હતી. ગરમ પડી હતી. એનાથી મને દવાથી રાહત થઈ ગઈ હતી, પણ એનાથી છે ને મને શરીરમાં છે ને ફોડલા થઈ ગયા હતા પાંચ વાળા, જે રસી ભરાય ને એવા.
પસ જેવા ફોલ્લા થઈ ગયા આખા શરીરમાં થઈ ગયા હતા?
બસ આખા શરીરમાં નહીં, મને હાથમાં ત્રણ ચાર જગ્યાએ થઈ ગયા હતા.
બરાબર. એટલે પછી દવા બંધ કરવી પડી તમને?
પછી મારે પછી એલોપેથી દવા લેવી પડી આ મટાડવા માટે થઈને.
ઓકે, એને મટાડવા માટે. હા હા, અને આયુર્વેદ દવા બંધ કરી દેવી પડી.
અને એમાં રસી થઈ ગઈ હતી, તો રસી એટલે કેટલી રસી કે આખું ઢાંકણું ભરાય ને એટલી રસી અહીંયાથી નીકળી હતી.
ઓહો, અને આયુર્વેદ દવા બંધ કરવી પડી.
પછી મારે એ ટાઈમે બંધ કરવી પડી હતી, પછી બંધ થઈ ગઈ હતી દવા.
હવે સુનિલભાઈના માધ્યમથી હું તમને એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો તો મોટું નુકસાન થઈ શકે છે. જેમ સુનિલભાઈ કીધું કે એને પસવાળા ગુમડા થઈ ગયા અને એમાંથી પસ કઢાવવું પડ્યું, એટલું બધું કે એક વાટકી ભરાય એટલું પસ નીકળ્યું. આયુર્વેદ દવા જરાય ગરમ નથી, એટલે મહેરબાની કરીને એ યાદ રાખજો કે દવા ગરમ નથી, પણ તમારું નિદાન સાચું ન થાય તો તમારી આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. એટલે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાં લેતા હો, કોઈ હોસ્પિટલમાંથી લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો કે ઓનલાઈન મંગાવતા હો, તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. બીજી અગત્યની વાત કે આયુર્વેદ સારવાર તમે લ્યો છો, તમારું નિદાન સાચું થાય છે તો જ તમે દવા ગરમ ન પડે. એટલે અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. આપણી દવા ક્યારે ગરમ પડી સુનિલભાઈ?
ના, ત્રણ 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 મહિના થવા આવ્યા પૂરા, ગરમ નથી પડી મને કોઈ દવા.
આટલા આજે અઢી મહિના થયા, ક્યારે દવા ગરમ નથી પડી, બરાબર? એટલે એ પણ તમે યાદ રાખો કે નિદાન સાચું થશે આયુર્વેદ દવાનું તો તમને ક્યારે દવા ગરમ નહીં પડે. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા કે અમે આયુર્વેદ દવા ગરમ પડે છે, અમને માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. બીજું સુનિલભાઈ, તમે પંચકર્મ સારવાર શક્યો, તમે અહીંયા સાત દિવસ પંચકર્મ સારવાર માટે આવતા તો અનુભવ કેવો રહ્યો તમારો?
મને બહુ જ સારો અનુભવ રહ્યો પંચકર્મ સારવારમાં.
હમ બરાબર
તમારો ખૂબ જ મિલનસાર સ્ટાફ હતો અને જે પણ એમણે સારવાર મારી કરી છે પંચકર્મ દરમિયાન અને આઠમા દિવસે જે તમે મને હા આપ્યું, એ બધું મને પરફેક્ટ ટુ પરફેક્ટ થયું છે, બધું કમ્પ્લીટ.
બરાબર. હમ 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 વિરેચન આપ્યું, બરાબર છે. અને પંચકર્મ દરમિયાન તમે દિવસે દિવસે તમારા શરીરમાં સ્ફૂર્તિ વધતી જતી હતી, બરાબર છે?
હા, વધતી હતી. હા, પંચકર્મ કરાયા પછી મારા શરીરમાં જે ફેરફાર આવ્યો છે ને એમાં અત્યારે મને નથી.
થાક નબળાઈ એવું કંઈ લાગતું?
હું અત્યારે પાંચથી છ કિલોમીટર ચાલું તો પણ મને શ્વાસ નથી ચડતો.
હમ
કે હું સાયકલિંગ કરું છું અત્યારે, સાયકલ ચલાવું તો પણ મને હવે શ્વાસ નથી ચડતો.
હમ પહેલાં એ તકલીફ રહેતી હતી તમને,
પહેલાં તો હું સમજો કે અડધો કિલોમીટર પણ ચાલું ને તો પણ એમ લાગતું કે ના, શ્વાસ ચડે છે એમ.
શ્વાસ ચડવા માંડ્યો, અને અત્યારે બધું આરામથી કરી શકો છો. એટલે પંચકર્મથી શરીરમાં સ્ફૂર્તિ પણ વધી તમારે, બરાબર?
આરામથી કરી શકું છું. સ્ફૂર્તિ સ્ફૂર્તિ વધી છે મને.
એટલે મારે એ પણ તમને કહેવું છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો નિષ્ણાત ડૉક્ટરના હેઠળ જ સારવાર કરાવો. આપણે જે પંચકર્મ સારવાર કરીએ છીએ એની ત્રણ મુખ્ય ખાસિયત છે કે સૌથી પહેલું થાક ન લાગે, નબળાઈ ના આવે, બીજા નંબરે રોગ ઝડપથી દૂર થાય, ત્રીજા નંબરે શરીરમાં સ્ફૂર્તિ વધે. એ ત્રણેય વસ્તુ તમને જોવા મળી, બરાબર?
હા હા
થાક ન લાગ્યો, સ્ફૂર્તિ વધી ને રોગ જલ્દી દૂર થયો.
હા, દૂર થયા.
કોઈ પણ જગ્યાએ તમે પણ પંચકર્મ સારવાર કરાવો તો એ ડૉક્ટરને ખાસ પૂછો કે આ સારવાર કર્યા પછી મને કેટલો ઝડપથી રોગ દૂર થશે, મને કેટલી સ્ફૂર્તિ વધશે શરીરમાં, મને થાક તો નહીં લાગે ને, આ બધી જ વસ્તુઓ ખાતરી કર્યા પછી જ પંચકર્મ સારવાર કરાવો. જ્યાં ત્યાં પંચકર્મ સારવાર ક્યારેય ન કરાવવી જોઈએ. હવે સુનિલભાઈ, તમને જે આટલા બધા પ્રોબ્લેમ સોલ્યુશન આવ્યું છે, તમને આટલો બધો ફરક પડ્યો, દોઢેક વર્ષથી હેરાન હતા, આયુર્વેદ દવા કરાવી, એલોપેથી દવા કરાવી, દર બે મહિને તમને કોઈને કોઈ દવા લેવી પડતી, બરોબર છે?
હા, હેરાન.
સાથે સાથે જે છે એ તમારા શરીરમાં દુખાવા પણ પુષ્કળ થતા, તમે મુંબઈ સુધી પણ બતાવ્યું એના માટે, બરોબર?
પુષ્કળ. હા હા.
પણ આપણી સારવારથી જેટલો ફરક ત્રણ મહિનામાં પડ્યો એટલો ક્યાંય ફર્યો છે?
ના.
એટલું ઝડપથી કોઈ દવાઈ લાગુ પડી?
ના, નથી પડી.
બરાબર? એટલે આયુર્વેદ સારવાર ઝડપથી કામ કરે છે એવું તમને લાગે, બરાબર ને?
હા હા
તો તમે તમારા જે જેવા પેશન્ટ હોય કે જે લોકોને ઊંધા ગેસની સમસ્યા હોય, દુખાવાની સમસ્યા હોય કે વજન વધતું હોય, આપણી સારવાર વિશે તમે એને શું કહેશો?
હા. હું તો એક જ જણાવવા માગું છું કે કોઈને પણ જો મારા જેવી તકલીફ હોય તો તાત્કાલિક તમે આયુર્વેદિક સારવાર, જે મને ખૂબ જ અસર થઈ છે, તો તમે પણ એવી રીતે જ ડૉક્ટર સાહેબ પાસે આવો અને તાત્કાલિક અસરથી એમને મટી જશે.
હમ
કારણ કે મને આની મટવાની શરૂઆત ચોથા દિવસથી જ થઈ ગઈ હતી દવા લીધા પછી.
હા, ચોથા દિવસથી જ લાગુ પડવાની શરૂ થઈ,
ચોથા દિવસથી જ મને જે દુખાવો થતો હતો ને એમાં પચાસ ટકા રાહત પડી ગયો હતો. અને ચૌદમા દિવસે હું અહીંયા પાછો બતાવવા આવ્યો ને ત્યારે મને પચાસ સાઠ ટકા તો દુખાવો મટી જ ગયા હતા, રાહત થઈ જ ગઈ હતી.
રાહત થઈ ગઈ હતી, બરાબર ને? એટલે આયુર્વેદ સારવાર તમને ખૂબ અસર કરી ગઈ, બરાબર છે?
ખૂબ ખૂબ અસર કરી, ખૂબ અસર કરી. હા.
તમારો જે વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે સુનિલભાઈ, એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મૂકી શકો છો.
ખૂબ ખૂબ ધન્યવાદ સુનિલભાઈ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ ભાઈ.